ગોપીપુરાના હિન્દુ મિલન મંદિરની પાસેની સુષ્મા સોસાયટી ખાતે રહેતા સુજીત બાદલભાઈ માંઝી શ્રી ચહેરમાતા ક્રિએશન નામની દુકાન ધરાવે છે. તેમની સાડીની દુકાનમાં ચોરી થયાની ફરિયાદ અથવા પોલીસ મથકે નોંધવામાં આવી છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી અનુસાર સાડીના આ દુકાનમાં રવિવારે મોડી રાત્રે ચોર ઇસમોએ હાથફેરો કરી નાખ્યો હતો અને 150 નંગ કિંમત રૂપિયા 1.80 લાખની સાડી અને રોકડા મળી ટોટલ 1.90 લાખ તેમજ સુજીતભાઈનું એટીએમ તથા તેમની પત્નીનું એટીએમ સહિતનો મુદ્દામાલ ચોરી કરી નાસી છૂટ્યા હતા. ઘટના અંગે દુકાન માલિકને અથવા પોલીસ મથકે ચોરી થયાની ફરિયાદ નોંધાવતા અથવા પોલીસ કામે લાગી ગઈ છે.
हिंदू मिलन मंदिर का बाजू में शिव मंदिर अपार्टमेंट के नीचे।
શેની દુકાન છે તમારી?
સાડીની, સ્ટોન चिपकाने માટે।
શું શું થયું છે?
साड़ी के स्टोन चिपकाने के लिए।
क्या हुआ है?
चोरी हो गए।
चोरी हो गया है?
शनिवार को रात को चोरी करके लेके गए।
कैसे आए थे चोर?
वो थोड़ा ही देखा, टेम्पो से ही आया, पूरा माल भरा हुआ।
क्या था माल में?
साड़ी।
कितनी साड़ियाँ थी?
साड़ी 681 पीस साड़ी है।
और क्या ले गया?
साड़ी है 10,000 रुपया।
10,000 रुपये रोकड़ा। ये शटर तोड़ के आए थे, कैसे आए?
ना, शटर तोड़ा नहीं, चाबी लॉक खोल के लेके गए और दो ताला भी लेके चले गए साड़ी।
डुप्लीकेट चाबी से आया?
शायद डुप्लीकेट चाबी हो।
Bureau report, Surat.